જમી લીધું મમ્મી? ભૂમિ, જમી લીધું? શું બનાવ્યું છે જમવામાં?
શાક રોટલી જ બનાવ્યા હોય કે રોજ બત્રી ભાતના ભોજન ન હોય.
કેમ આજે પાછી ગુસ્સામાં છો? કઈ છું છે મમ્મી આરે?
હું કીધું ગુસ્સો એમ? તને મેં નાસ પાડી હતી કે આ છોકરી આપણા ઘરે નહીં આવે, તોય તે એની હારે જ લગ્ન કર્યા. હવે એ મને હેરાન કરે છે.
હું હેરાન કરું છું? શરૂઆત તો તમે જ કરો છો મમ્મી. બધી વાતમાં ટોક ટોક કરો છો, રહેવા દો ને શાંતિથી.
તમે બે અહીંયા નીચે મારી પાસે બેહો અને ધીમેથી બોલો, આજુબાજુ વાળા સાંભળે ને એવું નથી કરવું. બે જાવ અહીંયા.
હવે તારી બાઈને અમારી હારે નથી રહેવું.
એમ કયો ને, તમે જ નથી સમજતા મને, એટલે જ મારે કેવું પડે છે.
તમે બે કેમ આવી વાત કરો છો? તને હું પૌણી લાવ્યો છું અને આ મારા મમ્મી છે. તમે બે છો ને તો આ ઘર છે.
કાંઈ વાંધો નહીં બેટા, દીકરા નોખા જ હોય. તમે તમ તાર તમારી રીતે રહ્યો, હું વૃદ્ધાશ્રમમાં વહી જઈશ.
મમ્મી, આવો શબ્દ બીજી વાર મોઢામાંથી ન કાઢતા. તમે છો ને તો આ ઘર છે.
તમારે ક્યાંય નથી જવું. તમને એવું લાગતું હોય ને તો અમે બે માણા અલગ થઈ જાવ.
આવું ડિસિઝન તે લઈ લીધું, મને પૂછવાનુંય નહીં.
હારે રહેવું હોય ને તો માની જાવ, નકર હું મારા પપ્પાને ત્યાં વહી જાય.
તમે બે છે ને એટલે જ આ પરિવાર હાલે છે. વાતચીત કરી અને ઘર જોડવાનું હોય. ગેરસમજણ રાખશો ને એકબીજાના મનમાં તો આ ઘર છે ને એક દિવસમાં તૂટી જાય. મમ્મી તને એની દીકરી જ માને છે અને મમ્મી, ભૂમિ છે ને એ તમને એની માં જ માને છે. પણ છે ને ક્યારેક વાતો કડવી થઈ જાય, પણ એકબીજાને સમજી અને આગળ વધવાનું હોય.